જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે દૂધીમાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવી બરફી બનાવવાના છીએ. તો આજે આપણે દૂધીમાંથી બરફી બનાવવાના છીએ. તમે દૂધીનો હલવો તો બહુ જ ખાધો હશે, પણ હવે આપણે દૂધીની બરફી બનાવીશું. તો દૂધીની બરફી બનાવવા માટે મેં આ મીડિયમ સાઇઝની દૂધી લીધેલી છે અને તેને આપણે છાલ કાઢી લઈશું. વજનમાં જોઈએ તો 250 ગ્રામ કરતાં થોડી વધારે દૂધી લીધેલી છે. દૂધીને આપણે છાલ કાઢી લઈશું. દૂધીની છાલ કાઢી લીધી છે. હવે આપણે તેને આવી રીતના કટ કરી લઈશું અને વચ્ચે કંઈ બીજનો ભાગ હોય તેને આવી રીતના કાઢી લેવાનો છે. જેમ બને તેમ આપણે એકદમ કુમળી દૂધી હોય તેવી લેવાની છે, બીવાળી દૂધી નથી લેવાની. અને છતાંય આપણે આ વચ્ચેનો ભાગ થોડો કાઢી લઈશું. આવી રીતના આપણે વચ્ચેનો ભાગ કાઢી લઈશું દૂધીમાંથી. હવે આપણે આ દૂધીને છીણી લઈશું. તો હવે દૂધીને છીણી લઈશું. આ દૂધીને કાપીને રાખીએ ને તો દૂધી કાળી પડી જતી હોય છે, એટલે મેં દૂધીને પાણીમાં રાખી છે. પાણીમાં રાખવાની છે દૂધીને, નહીં તો દૂધી કાળી પડી જાય છે. હવે આપણે આવી રીતના દૂધીને છીણી લઈશું. કોઈ પણ ખમણીની મદદથી આપણે દૂધીને છીણી લેવાની છે. આવી રીતના આપણે બીજી દૂધીને પણ છીણી લઈશું. આવી રીતના આપણે બધી દૂધીને છીણી લઈશું. તો બધી દૂધી છીણી લીધી છે. હવે આ દૂધીમાંથી આપણે પાણી નિતારી લઈશું.
એકદમ નીચોવી લેવાનું છે પાણી. તમે કપડાની મદદથી પણ પાણી નીચોવી શકો છો. આવી રીતના બધું પાણી નીચોવી લઈશું. તો હવે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે, તેમાં 2 ચમચી જેટલું ઘી લઈશું. 2 ચમચી જેટલું ઘી લેવાનું છે. ઘી પીગળી ગયું છે. હવે આપણે જે આ દૂધીની છીણ બનાવી હતી તે છીણ ઘીમાં એડ કરી દઈશું. દૂધીના છીણને આપણે 2 મિનિટ માટે સતળવા દેવાનું છે. તેની અંદર પાણીનો ભાગ હોય, પાણી બળી જાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તેને ઢાંકીને આપણે 2 મિનિટ થવા દઈશું. તો હવે મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે આ 1 કપ જેટલું દૂધ એડ કરીશું. 1 કપ દૂધ લીધેલું છે, તો તેના સામે અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું અને આ 1 કપ જેટલું નારિયેળનું છીણ એડ કરીશું. 1 કપ દૂધ લીધું છે, તેના સામે અડધો કપ ખાંડ લેવાની છે અને એક કપ આ નારિયેળનું છીણ લીધેલું છે. મેં ફ્રેશ નારિયેળનું છીણ લીધેલું છે અને અડધી વાટકી જેટલા કાજુ લીધેલા છે. હવે આપણે તેને પીસી લઈશું. આ બધી વસ્તુને આપણે પીસી લીધી છે. સરસ પેસ્ટ થઈ ગઈ છે એકદમ. આવી રીતના હવે પેસ્ટ બનાવી લેવાની છે. હવે જોઈ લઈએ આપણે આપણી દૂધી સતળાઈ ગઈ છે કે નહીં તે જોઈ લઈએ આપણે. દૂધી એકદમ સતળાઈ જવા આવી છે, એકદમ સોફ્ટ થઈ ગઈ છે.
તો દૂધી સતળાઈ ગઈ છે. હવે આપણે આ પેસ્ટ બનાવી છે તે આપણે દૂધીમાં એડ કરી દઈશું. હવે આને ધીમા તાપે આપણે થવા દઈશું અને આને સતત હલાવ્યા કરવાનું છે. ધીમા તાપે આપણે સતત હલાવવાનું છે. જોઈ શકો છો, મિશ્રણ થોડું ગાઢું થઈ ગયું છે. હવે આપણે આ ગ્રીન ફૂડ કલર લીધેલો છે તે એડ કરી દઈશું. આપણે ગ્રીન ફૂડ કલર નાખ્યો છે તેનાથી સરસ એવો કલર આવી ગયો છે. હજી આને સતત આપણે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, એકદમ ઠીક થતું જાય છે મિશ્રણ. હજી આપણે 5 મિનિટ લાગશે આ મિશ્રણને બનતા. દૂધીનો હલવો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો જોઈ શકો છો, આપણું મિશ્રણ કઢાઈ છોડવા લાગ્યું છે અને એકદમ ઘાટું થઈ ગયું છે. તો જોઈ શકો છો, આપણું મિશ્રણ કઢાઈ છોડવા લાગ્યું છે. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને ડીશમાં લઈ લઈશું. પ્લેટને મેં ઘીથી ગ્રીસ કરી લીધી છે. મિશ્રણને બધી બાજુ ફેલાવી દઈશું.
ઉપરથી આપણે થોડા કાજુ બદામની કતરણ મૂકીશું. દબાવી દઈશું. તો હવે આ બરફીને સેટ થતાં 3થી 4 કલાક થશે. 3થી 4 કલાક થશે એટલે તે સેટ થઈ જશે. પછી આપણે તેના પીસ કરીશું. ત્યાં સુધી આપણે તેને ઠંડી થવા દઈશું. તો આપણે આ દૂધીની બરફીને સેટ થવા માટે મૂકી હતી, તો 6થી 7 કલાક થઈ ગઈ છે. તો બરાબર સેટ થઈ ગઈ છે અને ઉપરથી મેં આ સૂકું ખોપરું થોડું છાંટી દીધું હતું. હવે આપણે તેના પીસ કરી લઈએ. તમારે ફ્રીજમાં સેટ કરવા મૂકવી હોય તો ફ્રીજમાં પણ તમે 2 કલાક માટે મૂકી શકો છો. આ બાજુથી પણ આપણે પીસ કરી લઈએ. આવી રીતના આપણે કાપા કરી લેવાના છે. તો હવે આપણે આ પીસને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો તમે, સરસ એવો આપણા પીસ બનીને તૈયાર થયા છે બરફીના. આવી રીતના તમે પણ આ બરફી ઘરે ફટાફટ બનાવી શકો છો. દૂધીની બરફી બનાવવી એકદમ સહેલી છે. તો તૈયાર છે આપણી આ દૂધીમાંથી ખૂબ જ ઝડપથી બની જાય તેવી દૂધીની બરફી. તમે પણ આવી રીતના બરફી ઘરે જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમને મારા રેસીપીના વીડિયો કેવા લાગે છે તે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.